આમ આદમી પાર્ટી દ્વારા સામાન્ય સભા શરૂ થાય તે પહેલા ગુજરાતમાં ભોગ બનનાર બાળકીઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. દુષ્કર્મના ભોગ બનેલી બાળકીઓને શ્રદ્ધાંજલિ આપવા મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉમટી પડ્યા હતા. આઈપી મિશન સ્કૂલથી મુગલીસરા સુધી પદયાત્રા કાઢી હતી અને ભોગ બનનાર બાળકીઓને શ્રદ્ધાંજલિ આપી હતી. ગુજરાતમાં થતા મહિલાઓ, યુવતીઓ અને બાળકીઓ ઉપરના અત્યાચારના શાસકો પોતાનું મૌન તોડે તેવી માંગ કરાઈ હતી. વિરોધ પક્ષના નેતા પાયલબેન સાકરિયાએ જણાવ્યું હતું કે આજે ગુજરાતની અંદર જે પ્રમાણે ઘટનાઓ થઈ રહી છે તે ખૂબ જ દુઃખદ બાબત છે. ખાસ કરીને મહિલા પોતે સુરક્ષિત અનુભવી રહી નથી. નાની બાળકીઓ ઉપર જે પ્રકારે દાહોદમાં ઘટના બની અને સુરેન્દ્રનગરમાં પણ ઘટના બની તેનાથી હૃદય દ્રવી ઉઠ્યું છે. હું સ્પષ્ટપણે માંગ કરું છું કે રાજ્ય ગૃહમંત્રીએ તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ, તેમજ મુખ્યમંત્રી જે મૌન બનીને બેઠા છે તેમણે પોતાનું નિવેદન આપવું જોઈએ. અન્ય રાજ્યોમાં થતી ઘટના વખતે તો ભાજપના નેતાઓ ખૂબ હંગામો મચાવી દે છે, પરંતુ જ્યારે આજે નાની બાળકી સાથે ગુજરાતમાં દુષ્કર્મની ઘટનાઓ બને છે ત્યારે કેમ શાસકો અને સત્તાના અધિકારીઓ મૌન બેઠા છે?
જી, આજે આમ આદમી પાર્ટી સુરત શહેરના સંગઠન સાથે અને તમામ નગરસેવકોની સાથે અમે અહીંયા પાલિકાની આવતી વખતે અમે પદયાત્રાનું આયોજન કર્યું હતું કે જેમાં દાહોદની અંદર જે ઘટના બની છે, આપણને ખબર છે કે નાની એવી માસૂમ દીકરી જે 6 વર્ષની છે, એમની સાથે રેપ થાય છે, એમની હત્યા થઈ જાય છે. તો આ બાબતે એમને શ્રદ્ધાંજલિ મળે, એના પરિવારોને ન્યાય મળે અને જે હત્યારા છે, જે બળાત્કારી છે, એમને ફાંસીની સજા મળે એની માંગ સાથે અમે પદયાત્રા કાઢી હતી. સાથે સાથે અમે એ પણ માંગ કરીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી આમ તો વાત કરે છે, સંવેદનશીલ સરકારની વાત કરે છે, પરંતુ જ્યારે ગુજરાતની દીકરીઓ સાથે આવી ઘટનાઓ બનતી હોય, ગુજરાતની દીકરીઓ સાથે રોજ રોજ આપણે જોતા હોય કે રેપ થતા હોય, અત્યાચાર થતો હોય, એમની હત્યાઓ થતી હોય, તો આ ભારતીય જનતા પાર્ટીના શાસકોની સંવેદના ક્યાં જાય છે, એમની લાગણીઓ ક્યાં જાય છે? અને બીજી બાજુ જો બીજા રાજ્યની અંદર આવી કોઈ પણ ઘટના બને છે તો તરત જ અહીંયા બેનર સાથે, પ્લેકાર્ડ સાથે મહિલા મોરચો પણ નીકળી જાય છે ભાજપનો કે ભાઈ ન્યાય આપો, ન્યાય આપો, આ દીકરીને ન્યાય આપો. તો શું ગુજરાતની દીકરીઓ માટેની કોઈ સંવેદના નથી? આનો સીધો મતલબ એવો થાય છે કે ભારતીય જનતા પાર્ટીને માત્ર રાજકારણની અંદર રસ છે, નહીં કે ગુજરાતની જનતાને અને ખાસ તો ગુજરાતની મહિલાઓની સુરક્ષા બાબતે કોઈ ચિંતા નથી, કોઈ રસ પણ નથી. જો રસ હોત, ચિંતા હોત તો મુખ્યમંત્રી જેમ બીજા રાજ્યોની અંદર ઘટના બને ત્યારે બોલતા હોય એવી રીતના આ ઘટના ઉપર પણ બોલ્યા હોત અને કીધું હોત કે ભાઈ આને 2 દિવસ અથવા 3 દિવસની અંદર જે કોઈ હત્યારા છે, બળાત્કારી છે, એમને ફાંસીની સજા આપીશું, સાથે સાથે આવી ભવિષ્યમાં કોઈ ઘટના ન બને એના માટેનો દાખલો બેસાડ્યો હોત. ચાલો એનાથી દાખલો નથી બેસાડી શકાયો તો કંઈ નહીં, પરંતુ એને શ્રદ્ધાંજલિ તો આપી શક્યા હોત. પરંતુ મુખ્યમંત્રી કે ગૃહમંત્રી કોઈ આ બાબતે ચર્ચા કરવા તૈયાર નથી, કારણ કે એમને ખબર છે કે એ લોકો માત્ર રાજકારણ કરવા આવ્યા છે, એમને મહિલાઓની સુરક્ષા સાથે કાંઈ લેવા દેવા નથી. અમદાવાદની અંદર ઘટના બની, સુરેન્દ્રનગરની અંદર 2 દિવસ પહેલા 5 વર્ષની બાળકી સાથે એનો રેપ થયો, અમદાવાદમાં ખુલ્લેઆમ દારૂ પીતા હતા. લોકોએ જ્યારે સોસાયટી ભેગી થઈને એમને કાઢ્યા તો તલવારો લઈને હુમલા કરે છે, તલવારો લઈને બધાને ડરાવવાનો પ્રયાસ કરે છે. તો આ સમયે ગૃહમંત્રી ક્યાં જાય છે? અમે એવી માંગણી કરીએ છીએ કે ગૃહમંત્રીને રાજીનામું આપી દેવું જોઈએ જો મહિલાઓની સુરક્ષા ના થતી હોય તો, અને મુખ્યમંત્રી આ બાબતે મૌન તોડવું જોઈએ.
Bureau report, S24 news, Surat.